પોરબંદરના ફટાણા ગામના અનેક પરિવારો યુકેમાં વસવાટ કરે છે, ત્યારે યુકેમાં ખોટી વાતો થતી હોવાની શંકા રાખી એક શખ્સે એક વૃદ્ધને ફડાકા મારી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગત મુજબ ફટાણા ગામના ભોજાજી હાજાજી ઓડેદરા નામના એક વૃદ્ધે કરેલી પોલીસ ફરિયાદ મુજબ તેઓ યુકેમાં વસવાટ કરે છે. હાલ તેઓ ભારતમાં હોવાથી થોડા દિવસો પહેલા તેઓ ફટાણા ગામના ગોરખનાથ મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. તે સમયે ફટાણા ગામના જ રણમલજી રામાજી ઓડેદરાએ તેઓની પાસે આવી અને ભોજાજી તેના વિશે યુકેમાં ખોટી વાતો કરતા હોવાના અને તેમના ભાઈને યુકેમાં સપોર્ટ ન કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. જો કે આ વાત ખોટી હોવાનું ભોજાજીએ જણાવતા જ રણમલજી નામનો આ શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો અને ભોજાજીને થપ્પડો મારી ધમકી આપી હતી.
હા, હું ભોજાજી હાજાજી ફટાણે રહેવાસી અને યુકે હક ધરાવતા હું આવ્યો અહીંયા ઇન્ડિયા મારે જમીન માટે. તો આ રામદેવજી રામાજી અને રણમલજી રામાજી પહેલાં લેન્ડ ક્રેડિટની જ્યારે ફરિયાદ થઈ ત્યારે મારે હારે હતા અને હવે વિરોધમાં થયા એ પછી સમાધાન થયું તો એણે પાંચ લાખ રૂપિયા આપ્યા અને અમારે સમાધાન થઈ ગયું હતું. તો પાછો યુકેથી આવ્યો તો એ ફરીથી મણી હતી એને મંદિરે નારિયેળ વધારવા ગયા તો એ મારકૂટ કરી અને વિરોધમાં વાડી જેને ધમકી દે આવ્યા કે ભાગ્યાઓને કે તમે કંઈ ખેતીમાં કામ કરતા નહીં. એ દરમિયાનમાં મેં ભાઈ નાથાભાઈ ઓડેદરા છે porbandar પાર્ટીમાં, એ માણસોએ મને સાથ સહકાર આપ્યો અને અમે બગોદર ગઈકાલે ફરિયાદ લખાવી.
રણમલજી નામના આ શખ્સે ભોજાજીના ખેતરના ભાગીદારોને કામ નહીં કરવાની ધમકી આપી ભગાડી મૂક્યા હોવાનું પણ જણાવ્યું હતું. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.